નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ બારા બંદર ખાતે મુસ્લિમ મછિયારા માછીમાર સમાજના નવા સત્તર ગામના પ્રમુખ ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી. નવા પ્રમુખ નિમણૂક કરતા અલારખા ઇસ્માઇલ ઢીમર ઉર્ફે લાખા દ્વારા દરિયા કિનારે વસતા અમારા માછીમાર કરતા આ સમાજને પડતી મુશ્કેલીની સ્થિતિમાં સુધાર લાવવા અને સરકારની યોજનાઓનો લાભ લેવા અને નાના બંદરો પર જેટી બનાવવા અને કાચા મકાનોમાં રહેતા સમાજના લોકોને જમીન, મકાન અને સરકારની નાની મોટી યોજનાઓનો લાભ સમાજના એક એક ઘર સુધી પહોંચે તે માટે સરકારમાં રજૂઆત કરવામાં જણાવ્યું હતું. માંગરોળ તાલુકાના શેરિયાજ બારા બંદર ખાતે મુસ્લિમ મછિયારા માછીમાર સમાજના આગેવાનોની મિટિંગ મળી. સત્તર ગામના મુસ્લિમ મછિયારા માછીમાર સમાજના આગેવાનો એકત્રિત થયા હતા, જેમાં અગાઉ નિમાયેલ સમાજના પ્રમુખ સુલેમાન હાસમાન ઈસબાનીએ રાજીખુશીથી રાજીનામું આપતા નવા પ્રમુખની નિમણૂક કરવામાં આવી. જેમાં સત્તર ગામના મુસ્લિમ મછિયારા સમાજના આગેવાનો અને પ્રમુખોની હાજરીમાં નવા પ્રમુખ ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી હતી. માંગરોળ બારા બંદર ખાતે યોજાયેલ મિટિંગમાં મુસ્લિમ મછિયારા સમાજના આગેવાન અબ્દુલભાઈ ઈસા પટેલ અને હનીફ હાસમ પટેલની અધ્યક્ષતામાં મળેલી આ મિટિંગમાં બિનહરીફ તરીકે સત્તર ગામના નવા પ્રમુખ તરીકે અલરખા ઇસ્માન ઢીમર ઉર્ફે લાખા ગોસા બારા તેમજ ઉપપ્રમુખ તરીકે જૂના કાશ્યમ ભેસલિયા ધામરેજવાળાની નિમણૂક કરવામાં આવી. મછિયારા મુસ્લિમ સમાજ દ્વારા માંગરોળ બારા બંદર ખાતે મોટી સંખ્યામાં એક મિટિંગ મળતા મછિયારા સમાજના દ્વારા પોતાના સમાજને પડતી મુશ્કેલીઓનો નિકાલ લાવવા અને દરિયા કિનારે ઝૂંપડાવાળી અતિ ગંભીર સ્થિતિમાં જીવતા આ સમાજના આગેવાનો સમાજે એક થઈ જરૂર પડે સમાજના કામ કરવા માટે લડત લડવી કરવી પડશે તો હંમેશા કટિબદ્ધ રહેવા એક સાથે મળી કામ કરવા તૈયાર રહેવા જણાવવામાં આવ્યું. આ કાર્યક્રમમાં યુસુફ અલી હિસબાની કમુ, જુમા પટેલિયા દ્વારકા, ઈસા મોરા ભેસલિયા વેરાવળ, દાઉદ ઇબ્રાહીમ ઈસાબની બોધત બંદર, કરીમ ઉમર સમાશીલ બારા તેમજ માંગરોળ બારા બંદર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. Bureau report Narsinhbhai Kher, Mangrol.
આજે અત્યારે માંગરોળ બારા શેરિયા જ અમારી જે મિટિંગ મળેલી છે સત્તર સમાજની, એમાં અમારે પ્રમુખનું ઉપપ્રમુખની જે વરણી કરવાની હતી, જે જૂની ટીમ જૂની આપણી જે બોડી રચેલી હતી એને રદ કરીને અત્યારે નવી નવી રચના કરવામાં આવી છે. એમાં પ્રમુખનું જે પદ મારા ઉપર જે સમાજે વિશ્વાસ રાખ્યો એ સારી રીતે જે સમાજના કામ લીગલી રીતે જે કામ કરવાના છે એ જે કામ અમારે કરવાના છે. જે અમારા જૂના પ્રમુખ હતા એનું પણ હું આભાર માનું છું કે મારા ઉપર બધાએ વિશ્વાસ રાખ્યો ને અમારા જે સમાજ લેવલના જે પોલિટિક્સ સમાજ લેવલના જેટલા ઇસ્યુ છે એ અમારે દૂર કરવાના છે.